ગણાવી પાટીદાર અગ્રણી અને કોંગ્રેસના આગેવાનોએ મોરબી સિટી એ ડિવિઝનમાં ફરિયાદ બાદ હવે જામનગરમાં પણ પાટીદારોએ વિરોધ કર્યો છે. કાજલ હિન્દુસ્તાનીની ટિપ્પણી મામલે પાટીદાર સમાજના આગેવાનોએ ફરિયાદ નોંધવા અંગેની કાર્યવાહી કરવાની પણ માંગણી સાથેનું આવેદનપત્ર જામનગર એસપીને આપ્યું છે. આ ઉપરાંત માળિયાના રોહિશાળા ગામે રહેતા પાટીદાર અગ્રણીએ માળિયા તાલુકા પોલીસ મથકમાં અરજી કરી ત્યારે કાજલ હિન્દુસ્તાનીની મુશ્કેલીમાં વધારો થયો છે. કાજલ હિન્દુસ્તાનીએ પોતાને ટીઆરપી મેળવવા મનગઢંત વાતો કરતા હોય, જેથી તેની સામે ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ પણ કરાઈ છે.
આજરોજ પટેલ સમાજ દ્વારા જામનગર એસપી સાહેબને આવેદન આપી એફઆઈઆર નોંધવાનું કીધું છે કાજલ હિન્દુસ્તાની વિરુદ્ધ, જે થોડા દિવસ પહેલા પટેલ સમાજની દીકરીઓને ના શોભે તેવી ટિપ્પણી કરી છે, જે તદ્દન ખોટી છે અને પાયાવિહોણી છે. અને તમારા મારફત, મીડિયા મારફત અમે કાજલ હિન્દુસ્તાનીને કહેવા માંગીએ છીએ કે આજ પછી ક્યારેય પટેલ સમાજનું નામ ના લે અને જો હવે પછી ક્યાંય જાહેર કાર્યક્રમમાં એનું નામ લેશે અને અમારા ધ્યાનમાં આવશે તો તેનો વિરોધ કરવામાં આવશે અને એની સાથે જેને આ પ્રોગ્રામ ઓર્ગેનાઇઝ કર્યો છે એનો અને એની સાથે સ્ટેજ કરનારા કોઈ પણ આગેવાન હશે તેનો વિરોધ કરવામાં આવશે. આવા પાયા વિહોણી બધા સ્ટેટમેન્ટ આપવાનું બંધ કરે. ચોક્કસપણે પટેલ સમાજને ટાર્ગેટ કરે છે. જ્યારે જ્યારે ચૂંટણી આવે ત્યારે સસ્તી પ્રસિદ્ધિ માટે આવા પાયા વિહોણી પ્રસિદ્ધિ મેળવવાનું બંધ કરે.
આગળ વાત કરીએ બુલેટ ન્યૂઝમાં તો રાજ્યમાં કેટલાક ભાગોમાં હીટવેવની આગાહી છે. પોરબંદર અને ગીર સોમનાથ સહિત સૌરાષ્ટ્ર અને કચ્છમાં હીટવેવ રહેશે.